બાપુ મારા બાપુના કાકા, મારા દાદા થાય. નજરે જોઈ લો, આજે તમને વાત કરું છું, હું નજરે જોઈ વાત કરું છું. એક વખત હું બગદાણા ગયેલો કે બે શેડા કાઢી, શેડા બાપાએ અમારી પર લાઈટ કરી. 12:15 ગયા હતા અને 2:30 વાગે બે જણા આવ્યા. દુકાનવાળા કેલા બાવાએ કે ગાડી કરી છે. ઓહો હો, આ સંત જુઓ, બગદાણાથી પાલીતાણા 30 કિલોમીટર થાય. 30 કિલોમીટર ઘા કરી દેવો એટલે મને અનુભવ થઈ ગયો કે આ કોઈ મહાન સંત છે.
બરાબર. bapasitaram મિત્રો, તો એક નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. અત્યારે હું જ્યાં હાલી રહ્યો છું, આ જે જગ્યા છે ને, આ જ ગલીઓની અંદર એમ કહી શકાય કે પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાને આપ સૌ જાણતા જશો. એનું બાળપણના જે 16 વર્ષ છે ને, એ આ ગામની અંદર બજરંગદાસ બાપા રહ્યા હતા અને આ જ ગલીઓની અંદર એમ કહી શકાય કે બજરંગદાસ બાપાનું બાળપણ વીતેલું છે. અને એક એવી જગ્યાએ આપણે આવ્યા છીએ કે જ્યાં બજરંગદાસ બાપાનો પરિવાર પણ રહે છે. તો સંપૂર્ણ તમને વિડીયોમાં બન્યા રહેજો. બજરંગદાસ બાપાની જે એમ કહી શકાય કે આપણે જાણતા હોઈએ છીએ બગદાણા વિશે ઘણું ઘણું ખરું, પણ બજરંગદાસ બાપાની જે સંત થયા, મહાન સંત થયા, એની પાછળનો જે આગળનો જે ઇતિહાસ છે ને એ ઘણા ખરાને નથી ખબર. તો આપણે સંપૂર્ણ ઇતિહાસ લઈને આવી ગયા છીએ. આ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. બીજું ખાસ કે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટની અંદર અત્યારથી લખી નાખો bapasitaram. એટલે ખાસ તમને કહી દઉં કે આ જે જગ્યા છે ને એ આપણે valbhipur lakhanka ગામ છે. અહીંયા બજરંગદાસ બાપાના બાળપણ વીતેલું છે. બજરંગદાસ બાપાનો જન્મ તો આપને બધાને ખબર જ છે કે અધેવાડા જે હનુમાનજી મહારાજ છે ત્યાં થયેલો છે. પણ જે બાળપણનો જે સમય છે ને એ બજરંગદાસ બાપાએ 16 વર્ષ 17 વર્ષ અહીંયા જ વિતાવેલા છે. તો સંપૂર્ણ ત્યાં જી અને હવે તમને જણાવું. હવે અહીંયા જે બાપા સીતારામનો જે કાંઈ પણ આ ઘરનો ઇતિહાસ છે ને એ આપણે બાપુ છે, તો એમની પાસે જઈ અને જાણીએ. તો ખાસ તો બજરંગદાસ બાપાના એમ કહી શકાય કે પરિવારની અંદરથી આપણી સાથે બાપુ છે. તો આપણે આજે ઘણી બધી બાપાની એવી વાતો સાંભળવી છે કે બધા જે જોવે છે એને પણ ખ્યાલ આવે કે બજરંગદાસ બાપાની શું શું વાતો છે. તો થોડીક તમે બજરંગદાસ બાપાની કંઈક એવી વાતો કહો કે જે બાળપણ અહીંયા હોળ હોળ વર્ષ રહ્યા છે બાપા, તો ઘણું બધું થયું જ હોય ને 16 વર્ષની અંદર.
હા, થયું થયું.
તો બજરંગદાસ બાપાનો થોડોક ઇતિહાસ આપણે જાણીએ.
bapasitaram. મારું નામ મનહરદાસ બેહરદાસ રામાનંદી સાધુ, લાખણકાના રહેવાસી. બાપુ મારા બાપુના કાકા, મારા દાદા થાય. અને બજરંગદાસ બાપુ જે અત્યારે મેં બેઠા છીએ એ જગ્યાએ બાપાએ 16 વર્ષ એટલે 16 વર્ષ એટલે બાળપણ આખું એ કાઢ્યું લાખણકાની અંદર. અને અત્યારે બાપા જ્યારે રહેતા ત્યારે જૂનું મકાન હતું, એમ જૂનું આપણે દેશી, હા, નળિયાવાળું. અત્યારે આપણે બાંધકામ થોડું નવું કર્યું છે. અને આ જગ્યાએ બાપા જ્યારે રહેતા બાળપણમાં, એટલે એના એના ભાઈબંધ દોસ્તારો હોય ને એ બધા કહેતા એમ કે બાપા અહીંયા રહેતા એ વખતે કે અહીં ધૂણી તાપતા. આ બાજુમાં શિવ મંદિર છે રામેશ્વર ના મંદિરની અંદર બાપા ધૂણી તાપતા. અને એને અત્યારે વડ છે, એ વડની અંદર ત્યાં કુઈ હતી અને એ કુઈની અંદર બધા ગઢિયાઓ એના જે ભાઈબંધો હોય એ બધા બાપાને નવરાવે, ડોલું ભરી ભરી સીસી અને બાપાને નવરાવે.
બરાબર.
અને કારણ કે અહીં હું આવ્યો એટલે બાજુમાં બધા વડીલો મને વાત કરતા કે બાપુ આ ટાઈપનો ઇતિહાસ છે. અને એ વખતે બજરંગદાસ બાપુ અહીં રહેતા અને બાપાની ઉંમર લગભગ 18 વર્ષની આસપાસ થઈ ગયેલી. અને અમે રામાનંદી સાધુ એટલે અમારી સમાજ આવી હતી અયોધ્યાથી, સીતારામ બાપુ અહીંયા આવેલા.
બરાબર. હમ.
અને અહીંયા આવી અને ગામમાં ફરતા ફરતા ફરતા, અને એ વખતે એવો સમય હતો કે આપણા ધર્મની થોડીક હાનિ થતી હતી, એટલે એ સીતારામ બાપુ નીકળેલા. કોઈ ફંડ ફાળો હિસાબે નહીં, સીતારામ બાપુ જે બાપુના ગુરુ છે એ.
હા હા.
એને અહીંયા એ સીતારામ બાપુ હારે 10-15 સાધુ હતા અને અહીંયા રોકાણા. પછી અઠવાડિયું થયું એટલે કીધું ગામડાને કે અહીંના કોઈ મુખી, એ તો કે હીરાદાસ બાપુ છે. હીરાદાસ બાપુ બજરંગદાસ બાપુના બાપુ.
બાપ.
તે એ 4, 5 ને 10, 15 સાધુ હતા. એ આ જગ્યાએ આવ્યા, આવીને બેઠા અને કીધું બાપુને, હીરાદાસ બાપુને કે બાપુ સીતારામ કાંઈક ભેટ પૂજા. પણ કે તમે સાધુ હું સાધુ એમ, પણ કે હું એક વસ્તુ માગું છું મને આપો એમ, એક વસ્તુ માગું છું.
હા.
એટલે બાપુને એમ થયું હીરાદાસ બાપુને કે આ જમાત છે તે 1 રૂપિયો માગીએ. એ વખતે 1 રૂપિયાની કિંમત એટલે બહુ કહેવાય હતી.
બહુ કહેવાય.
હા, રૂપિયો ગાડાના પૈ જેવો એ રૂપિયો કહેવાતો.
હા
એટલે બાપુ કે હીરાદાસ બાપુ કે સીતારામ બાપુ કે બાપુ કે શોખ કરો તેમ હું જોઈ છે એમ. એ કે નહીં તું આ પાડ તો માગું એમ. એટલે એમ વડસેટ કરતા હતા. એટલે બાપુ કે આપી, હીરાદાસ બાપુ કે આપી માગો. એટલે એને એમ કીધું કે જો આ બે છોકરા તમારા છે ને, આ નાનો ભક્તિરામ અને મોટો નિર્મલદાસ, આ બે છોકરા છે ને, નાના છોકરો મને લઈ જવાનો છે.
હા.
કારણ કે જે સિદ્ધ પુરુષ પામી સિદ્ધિ પામી ગયા હોય એને ખબર પડી જાય, બાપાના તાલકા પર જોયું એ મહાપુરુષ છે એમ.
હમ.
એટલે હીરાદાસ બાપુએ કીધું કે બાપુ બીજું કંઈક માગો, મારે બે દીકરા છે. કે નહીં કે વાલા તો કહી દે કે મારે નથી હા પાડી એમ, નથી માગ્યું એમ કહી દે. એ કે પણ કેમ બાપુ મારે કહેવું? એ બે માથાકૂટ કરતા હતા, એમાં ઘરમાંથી શિવકુંવરબા આવ્યા, બાપુના બા.
હા. બા.
એટલે આવીને કે હું પણ કે બાપુ રીતે માથાકૂટ કરો છો એમ. એ કે પણ કાંઈ નહીં, પણ કે એ બાપુ માગે પણ કે જે માગે આપી દો ને, પણ કે તું પૂછ તો ખરી કે. હીરાદાસ બાપુ કે શિવકુંવરબાને. એટલે શિવકુંવરબાએ પૂછ્યું કે હું કે છે? તક પૂછે ને. તો એ કે આપણો આ છોકરો નાનો માગે છે, બજરંગદાસ છે ને, એને કે અખાડામાં લઈ જાવો છે.
હા હા.
એટલે શિવકુંવરબાઈએ બાપુનું બાવડું પકડી અને સીતારામ બાપુને કહી આપણે લઈ જાઓ અખાડામાં.
હમ.
અહીંથી લઈ ગયેલા. અને પછી પાછું કીધું બાપુએ એ કે વાલા આ છોકરો હું લઈ જાઉં છું. અને અહીંથી બાપાની લગભગ ઉંમર 18 વર્ષની હતી.
બરાબર.
અને માનો કે જો આ કલયુગની અંદર તમે જુઓ, કોઈને ભેખ પહેરાવવો હોય તો કા માં પહેરાવીએ છે એને, અને કાંઈ એની પત્ની પહેરાવી શકે. આ ગોપીચંદને જુઓ, એની માએ કીધું કે આવી કાયા તો કે તારા બાપની હતી એમ.
હા હા હા, સાચી વાત છે. હા, બરાબર છે.
અને ભરતરીને પિંગળાઈ ભેગ પહેરે એમ શિવકુરબાઈએ બાપાને બાવડ પડી કે લઈ જાઓ ખેડામાં.
પહેરાય, હા.
અને એ વખતે બાપાની 18 વર્ષની ઉંમર હતી. અને આ લાખણકાથી લઈ અને બાપુ ફરતા ફરતા પ્રયાગ ગયા. પ્રયાગની અંદર બાપાએ દીક્ષા આપી, સીતારામ બાપુએ બજરંગદાસ બાપાને દીક્ષા આપી અને કીધું કે તારું આ ભક્તિરામ નામ છે ને?
હા હા,
હા, આજથી કે તું બજરંગ, તારું નામ ફરે. દીક્ષા બધા નામ ફરે.
બરાબર બરાબર, સમજાય.
હા, એટલે એને એ વખતે બાપાએ દીક્ષા આપી સીતારામ બાપુએ, નથી અયોધ્યા લઈ ગયા. અને અયોધ્યા લઈ ગયા અને અયોધ્યા બાપા 12 વર્ષ રહ્યા સીતારામ બાપુ ભેગા.
હમ.
પછી એક દિવસ સમય એવો હતો એટલે બાપાએ કીધું કે બજરંગદાસ, હા બાપુ, કે તારે પરિપૂર્ણ થવું છે? હા. તો કે તું મા પાસે ભિક્ષા લઈ આય એમ, મા પાસે ભિક્ષા લઈ આય.
બરાબર, હા.
તો એ વખતે તો એક માનો કે ટ્રેનની સુવિધા હતી, કાંઈ વાહનની કાંઈ બહુ સુવિધા નહોતી.
નહીં,
તે બાપા ફરતા ફરતા અહીંયા લાખણકા આવેલા. એ વખતે બાપાની 32ની ઉંમર હતી.
બરાબર, 32 વર્ષની ઉંમરે.
હા, 32 ઉંમરે બાપા અહીંયા આવેલા. અહીંયા આવી અને શિવ મંદિરે ઉતર્યા, રામજી મંદિરે. એમાં અમારે પટેલના ડોશીમાં કીધું એ કે તું અહીંથી ગયો એ ભક્તિરામ નહીં ને એમ.
હા.
હાલે કે માડીથી ઓળખી ગયા એમ કીધું. એટલે પાછી એ માડી અહીંયા આવ્યા, શિવકુમાર બાપાને કીધું એ કે તમારો દીકરો આવ્યો. એટલે માં અહીંથી ગયા અને મંદિરે, અને મંદિરેથી બાપાને અહીંયા લાવ્યા.
હમ.
બાપાએ એક મહિનો એ વખતે રોકાણા, 1 થી 1.5 મહિનો.
હા
અને કીધું માને કે માં, કે મારી ઈચ્છા છે કે પરિપૂર્ણ થવું છે, મારા ગુરુનો આદેશ, મને ભિક્ષા આપો, મારું પાત્ર ભરી દો એમ.
હા
એટલે માં કે વાંધો નહીં દીકરા રોકા. એટલે બાપાએ 1.5 મહિના રોકાણા અને જ્યારે હાલતા થયા એટલે માએ એને પાત્ર ભરી દીધું. અને એ વખતે 32ની ઉંમર અને બાપાએ 1.5-2 મહિના રોકાણેલા એ વખતે. પછી અહીંથી બધા ફરતા અયોધ્યા ગયા. અયોધ્યાની અંદર બાપા કુંભનો મેળો પ્રિયા ખરો. એટલે સીતારામ બાપુ કીધું કે વાલા કુંભમાં જવું છે આપણે. અને એ વખતે દિગંબર બાપા કપડાં ન પહેરતા.
હા, બરાબર.
અને પછી બધા સાધુ લોકો આવ્યા પ્રયાગ. પ્રયાગ આવી અને માનો કે આ તો બધા દિગંબર સાધુ એટલે બધા ની ટાઈપ કુટિયા ઉતાર આપ્યા એમ.
હા હા
કોઈ એવો સાધુ હોય તો એની ટાઈપ હોય, એ સાધુ એમ ઉતાર અલગ અલગ.
હા
એટલે બાપાએ કીધું બજરંગદાસ બાપુ એને ગુરુ સીતારામ બાપુને કે હે બાપુ, આ બધા સંતો રસોઈ આપે તો આપણે ન આપી શકીએ? એટલે કે તું સાનો માનો બાપાને કે તું બે, તને આમાં ન ખબર પડે. ગુરુ કે સીતારામ બાપુ.
હા
એટલે બાપા સારા માના બે ગયા. લગભગ 50 સાધુ છે અખાડાની અંદર. પછી ફરીને ઉભા થયા બાપુને ફરીને વાત કરી. એટલે બાપુએ કઈ ધ્યાન ન આપ્યું. ત્રીજી વખત જયારે બાપાએ કીધું કે બાપા આપણે થોડા નાના સાધુ છીએ, આપણે રસોઈ આપી. એટલે બાપા સીતારામ બાપુ ખીજાણા, આને ક્યાંય ખબર પડે નહીં ને. ઓલા બે ત્રણ સાધુ ક્યાં આવો તો હું બાપુ એ કે ઓલા કમિટીઓને બોલાવો કે આ કાનો છે, આને ખબર નહીં પડતી એમ, રસોઈ હું વસ્તુ કહેવાય એમ.
હા હા, બરાબર.
એટલે 4-5 સાધુ ઊભા થઈને ગયા ઓફિસમાં ગયા. ઓફિસમાં જઈને કીધું કે મારા ગુરુનો આદેશ છે ને કે અમારે રસોઈ આપી છે, એટલે તમે આવો કમિટી વાળા. કમિટી વાળા દાંત કાઢે કે આ 4, 5 સાધુ આવ્યો છે, એ કે કપડાં પહેર્યા નહીં ને આવડા રસોઈની વાત કરે છે. ભાઈ હારું પીછે એમ વિચાર ગયો, ભાઈ આ તો સાધુ છે એમ. એટલે 4, 5 સાધુ ગયા રાવટીમાં, જઈને કીધું કે બોલો બાપુ. એટલે સીતારામ બાપુ કીધું બજરંગદાસ હા બાપુ, કે આને જવાબ દે એમ, જવાબ દે.
હા
એટલે બાપા ઉભા થઈને કીધું કે હે વાલા, આ રસોઈ આપણે કેટલો ખર્ચો થાય? એટલે એને કીધું કે પાયરીઓને ધાર નાખવી પડે, કૂતરાના રોટલા નીરવા પડે, ગાયોનો ઘાસ સારો, અને જેટલા સાધુ આવે એટલે એને પાકી રસોઈ અને ભેટ પૂજા, આટલા પૈસા કે તમે આ જમા કરાવો.
હા
અને એ સમયની અંદર સત્તાધારના શામજી બાપુએ રસોઈ આપેલી.
હા બરાબર.
કોઈ સાધુની તાકાત નહીં, કારણ કે રસોઈ જે વાત નહીં.
કોઈ હા એટલું.
અને એ શામજી બાપુએ રસોઈ આપેલી અને એ વખતે ઇન્દિરાનો રાજની ઇન્દિરા એનું સન્માન કરેલું. એ કે અમે તો આ ભારત દેશ ચલાવી છે, અમે હું રસોઈ નથી આપી શકતી, એક આ બાવો રસોઈ આપે.
હા બરાબર.
હા, એ સમયમાં સત્તાધારના હા મહંતે આપેલી રસોઈ.
બહુ મોટી વાત ટૂંકમાં. હા
અને એ સમયમાં બાપાએ કીધું કે વાલા કે આ પૈસા એટલા જમા કરાવો કે કાલ તમારી જે બોલાય. એટલે બાપુ કે વાંધો નહીં. એટલે બાપુ એ વખતે છીપો અને લાલ જોડી રાખતા, જોડી ટીંગાડેલી લાવ્યા, લાવી અને ઢગલો આમ ઊંધી ખંખેરી આમાં અને પૈસાનો ઢગલો કર્યો.
હા
કે વાલા તમારા પૈસા રસોઈના લઈ લો, બીજા પડ્યા રહેવા દો. એટલે ઓલે વિચાર કરે કે હારું આ કઈ આ જાદુગર, કઈ આ જાદુગર બાવ નથી ને, આ ઢગલો આવડો કર્યો છે, આ પૈસા હાસા છે ને એમ, પછી બેંકમાં જમા કરાવે એટલે હાસું થઈ જાય.
હા હા
એટલે એને પૈસા લઈ દા અને કીધું કે બાપુ અમે અમારા રસોઈના લઈ લીધા છે. એ પૈસા પાછો જોડ નાખી ટીંગાડી એને બેંકમાં જમા કરાવ્યા. અને બીજે દી બધા સાધુ જમવા બેઠેલા. અને એ વખતે કીધું કે અયોધ્યાના સાધુ આવ્યા છે, બજરંગદાસ નામ છે, ગુરુ સીતારામ બાપુ ખાક શોક અયોધ્યાના મહંતની કાલ રસોઈ છે. એટલે મોટા મોટા સાધુ નથી ઓહો હો, એટલે બજરંગદાસની રસોઈ છે કાંઈ તો એ કંઈક અલૌકિક સાધુ હોય.
હા
અને બાપાનો આ પહેલો પડસો, બાપાનો ભક્તિનો આ પહેલો પડસો, પહેલો જ પડસો પ્રયાગની અંદર.
બરાબર. પેલો પરસો.
પછી આખા કુંભના મેળાની અંદર એમ થઈ ગયું કે બજરંગદાસની રસોઈ, બજરંગદાસ કોઈ મહામંડલેશ્વર ને કોઈ આ બધા સાધુ સંતો બાપાને મળવા આવ્યા એમ, મળવા આવ્યા એમ કે આવો મોટો સાધુ. અને એ વખતે બાપાએ કુંભના મેળાની પહેલા રસોઈ આપી. એટલે સીતારામ બાપુ કીધું બજરંગદાસ આ કુંભનો મેળો પૂરો થવા દે પૈસા વાત એમ. એટલે બાપાએ બનવા રાખ્યું.
હા બરાબર બરાબર.
એક મહિનો ને હાથ દી કુંભ હાલ્યો ને પૂરો થયો એટલે કીધું બજરંગદાસ હા બાપુ અહીંયા અહીંયા અહીંયા. હું બાપુ? એ કે એમ કહે મને ખ્યાલ આવી ગયો સીતારામ બાપુ કે તને સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ છે અને હવે તું અહીંથી સૌરાષ્ટ્રમાં વ્યો જા એમ, સૌરાષ્ટ્રમાં વ્યો જા, મારી કે તારે જરૂર નહીં, મારા આશીર્વાદ છે અને તને સારું લાગે ને આ મઢી બંધાવી રહેજે જા.
હા
તો એ સમયની અંદર બાપા પ્રયાગ છોડી અને મુંબઈ આવ્યા, મુંબઈથી સુરત આવ્યા, સુરત આપણે કાઠિયાવાડીમાં આવ્યા, ફરતા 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 ભાવનગર રોકાણેલા અને ભાવનગરની અંદર બાપુ ગધેડીમાં રોકાય અને રોજ સવારે મેન રોડમાં દુકાન છે રેડિયાવાળાની, અને એ વખતે ઊભા ટેપની સિસ્ટમ.
હા હા.
બાપુ રોજ ના જાય ને એમ કહે કે વાલા પેલું મોગલલાનું ભજન વગેરે નહીં, બાપુ રોજ જાય.
હમ.
અને ઓલો દુકાનવાળા કેલા બાવે કે ગાડી કરી છે, રોજ ભજન સાંભળવા આવે. તે એ ભાઈ કંટાળી ગયો. બાપા એકવાર કીધું કે વાલા એક મારે રેડિયો જોઈ છે, એટલે બાપાને રેડિયો આપેલો. અને એ વખતે બાપા કરમોદર રહેતા. કરમોદરથી પાલીતાણા આવ્યા. પાલીતાણાથી જ્યારે બગદાણા ગયા ને એટલે બગદાણા એને એમ થયું આ જગ્યા કંઈક અનુકૂળ છે એમ, કારણ કે એને ખ્યાલ, સંતને ખ્યાલ જ જાય, કારણ કે બગદાણા ગામ, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ, બગડ નદી ને આ બજરંગદાસ બાપા બગદાણા ઋષિનું આશ્રમ જ ઉતરેલા.
હા. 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 હા, બધું.
ના બાપા ઉતરેલા, થોડાક દી ના રહ્યા. અને એ વખતે બાપાની ઉંમર લગભગ 45થી 50 વર્ષની ખરી.
હા, બગદા
બાપા જયારે બગદાણા મઢુલી બાંધી એ વખતે બાપાની 50 વર્ષની ઉંમર ખરી.
50. બરાબર.
હા, એટલે બાપા એ જગ્યા લીધી ના અને ના બાપા ભજન કરે. અને એ સમયની અંદર ના રસોઈયો રાખતા બાપા બ્રાહ્મણને.
હા.
બ્રાહ્મણે પણ વાત કરી. બ્રાહ્મણ કે બાપુ એકવાર કે 7 8 10 15 કે સાધુ આવ્યા ને કે બાપાને કે અમારે લાડવા ખાવા. હવે સાધુને હઠ, એટલે બાપાએ કીધું કે વાલા વાંધો નહીં, કે લા પદા તા હા બાપુ તો કાંઈ આય. એ કે મારી આ મહેમાન છે, સંતો એટલે મારા મહેમાન છે એમ, આ તાર ચોખાજીના લાડવા બનાય.
મહેમાન.
એટલે એ બધો રસોડામાં ગયો તો ઘી ન મળે. હવે બાપુને કેમ કેવું ઘી નથી એમ.
હમ.
એટલે બાપાએ બેઠા હતા ત્યાં પદોને આવી બ્રાહ્મણ અને એને કીધું કે બાપુ ડબ્બામાં ઘી નથી.
હા.
તો કાંઈ લાય. એ ડબ્બો લાવ્યો. એ કે બાપુ, એ કે આયા હું લાવ્યો? કે જો આ નદી જાય છે કે નહીં ભરી આય. હવે બાપાનો હુકમ લે ના પડાય નહીં, વાંહે બગડ નદી હાલે.
હા.
તો એ જઈને ડબ્બો લઈને ભરીને મૂક્યો. એ કે આઈને રસોડામાં લઈ જા. એ ડબ્બો રસોડામાં લઈ ગયેલા અને પ્યોર ચોખ્ખું ઘી અને સુરમાં લાડવા બનાવ્યા, ખવડાવ્યા. એ વાતને 2 મહિના વહી ગઈ. એટલે બાપાએ કીધું પદાને, એટલે કે ઓલા મુંબઈ વાળા મહેમાન આવ્યા છે. એ કે આરા લુખા થઈ ગયા શું કે અત્યારે લાવ્યા નહીં એમ.
હા.
બાપાની ભાષા એવી હતી.
હા, એવી હતી. હા.
એટલે કે ના બાપુ, કે 2 ડબ્બા ઘી લાવ્યા હતા. તો કહેતા કેમ નથી કે? એટલે બાપુ એક તો કે તોડી નાખ્યો, અડધો ખવરે હચી દીધો. તો આખો ફેરવી લાવો. એટલે બાપા મોર મૂક્યો. બાપા થોડી દાંતડી લાવી તો ટીંગાઈ દાંતડી લાવી કે તોડ્યો. અને પદાને કે જા કે તું લાવ્યો તો બગડમાંથી તારા. એ કે રેડી આય, આપણે તો ઉછીનું લાવ્યા હતા મા ભાઈથી કે વાલા આપણે ઉછીનું કોઈનું રખાય નહીં એમ, આપણે ઉછીનું લાવ્યા હતા.
રખાય નહીં, બરાબર.
એ બધો કે બાપુ આ બગડાની અંદર હું જ્યાં લગી રસોડો ઊભો હતો ત્યાં લગી આ વસ્તુ નથી બોલાય નહીં.
હા હા.
મને અનુભવ થઈ ગયો કે આ કોઈ મહાન સંત છે.
બરાબર.
હે.
હમ.
અને એ વખતે એક વખત હું બગદાણા ગયેલો અને 7, 10, 15 બૈરા હતા મારે રે. મારા બાપુ હું 12-13 વર્ષની ઉંમર ખરી મારી, મને યાદ ખરું. અને એના જઈને મેં બેઠા, પૂનમનો સમય. આ દાખલો મેં નજરે જોયેલો. આજે તમને વાત કરું છું, હું નજરે જોયેલી વાત કરું છું.
હા
એટલે ના અમે ગયા એટલે સાંજે ભજન ચાલુ અને ભજનની અંદર રામસાગર અને તબલાવાળા. એ વખતે માઇકની સિસ્ટમ નહીં, પેટીની સિસ્ટમ નહીં, ભજન બોલે અને 10-15 બૈરાન 10-15 આદમી બધાને બેઠા હતા.
હા હા
એટલે બાપા સામે પાઇટ જે બાપાનો ફોટો પધરાવ્યો ને આ પાઇટથી, અને પાઇટ ઉપર બાપા ઊભા થઈ અને આવો મોટો જાડો દંડો લઈને ઊભા થયા અને ઊંચું ઊંચું કરી અને બત્તી 5 છેલ્લી બત્તી, એ વખતે આ બત્તી એટલે લાઇટ હારી કહેવાય ને, એ બત્તીની અંદર પાવર બાપુએ નાખી અને સ્વિચ ખરાબ કે બે છેડા કાઢી છેડા બાપાએ એમાં પણ લાઇટ કરી બત્તીની.
હમ હા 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 હા
અને આમ ફરતા ફરતા એટલે મારું ધ્યાન ખરું તો મેં કીધું હારું આ તો ડુંગરવાળી જગ્યા છે, આ જનાવર આવતા હોય એમ, આ એટલે બાપા આટો મારે.
હા
એટલે બાપા આમ ફરતા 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 આમ ઠેઠ પાલીતાણા સાઈડે ગયા ને એટલે જગતી બત્તીનો બાપાએ ઘા કર્યો.
હા
એટલે મેં જોયું, એટલે મેં કીધું આ બાવો છે કે ગાંડો કે ખબર પડે નહીં, બાપાનું મસ્તીમાં એ બત્તીનો ઘા કરી અને પાછા ફરતા ફરતા આવી અને પાછે બેઠા બીડી હળગાવી, એક બીડી પીધી, બે બીડી પીધી અને ત્યાંથી બેઠા હતા.
હા હા
ત્યારે બાપાએ જ્યારે એ બત્તીનો ઘા કર્યો ને ત્યારે 12:15 ગયા હતા અને 2:30 વાગે બે જણા આવ્યા.
હા
2:30 વાગે રાજદૂત ગાડી, અને એ વખતે કાંઈ હતું નહીં, ફરતી વાડી હતી બગીચો હતો એટલે ટૂંકમાં ઓલી કટલી બનાવેલી, એટલે કટલી એક ભાઈ ખોલી અને રાજદૂત ગાડી લઈને આવ્યા ને આવી એટલે મારું ધ્યાન ગયું, મેં કીધું ગાડીવાળા આવ્યા એટલે હું ઊભો છું ને બાપાને પાટે પાસે બેહવા ગયો. એટલે બાપાને પાટે પાસે બેહવા ગયો ને એટલે વાહે જે બેઠો હતો ને એ બત્તી ચાલુ, એને બત્તીના છેડા છોડી અને બાપાને બત્તી આપી. એટલે બાપુને પૈકી લાગી કે બાપા કે મેં હેરાન થતા હતા અને તમે કે બત્તી આપી, કે બાપા કે મને ન કાંઈ કહેતો વાલા, મારો રામ કોઈ છે તું મને નહીં કહેતો. બાપાએ આખી વાત ઉડાડ પૂછી, હું સાંભળું.
હમ
એટલે થોડીક વાર થઈ તો એ ભાઈને મેં પૂછ્યું, મેં કીધું શું થતું? એ કે મેં પાલીતાણે નીકળ્યા, એની વખતે રોડ તો હતો નહીં, કેડીઓ મારા અમારે કે આ રાજદૂતનો લેહ ફૂટી ગયેલો હતો અને અમારે બગદાણા આવું ભજનમાં, અને લેહ ફૂટી ગયા, અમે હેરાન થતા હતા.
નહીં ઠીક બરાબર.
અને બાપુએ કે હાથ જ બત્તી આપી તો બાપુ ના પાડે, અને એ બત્તી ઘા કરતા મેં જોઈ અને પાસે બેઠા એ ભાઈએ છેડા છોડીને બાપુને આપતા મેં જોઈ.
હા
તારા મને એમ થયું ઓહો હો, આ સંત જુઓ, બગદાણાથી પાલીતાણા 30 કિલોમીટર થાય, 30 કિલોમીટર ઘા કરી દેવો એટલે.
હા હા ન્યા ન્યા ખા કરી દેવા, સાચી વાત.
હા, આ મેં નજરે જોયેલો દાખલા. આજે મેં બાપાના બગદાણાની અંદર અમે બાપાના બહુ પડસા જોયા અને બાપા એ લાખણકા અવારનવાર આવતા અને આ જગ્યાએ બાળપણ છે એનું. અને આ ભાઈ આવ્યા છે શૂટિંગ ઉતારવા. તો અમારો વિડીયો પૂરો થઈ ગયો.
હા,
બાપા સીતારામ.
બાપુએ આપણને ઇતિહાસ કીધો બજરંગદાસ બાપાનો. ભાઈ સરસ મજાનો બહુ ઘણો બધો ઇતિહાસ છે, પણ જેટલો બાપુએ આ જગ્યાનો ઇતિહાસ કીધો ને સાથે સાથે બજરંગદાસ બાપાનું જે ભક્તિરામ તરીકેનું નામ હતું અને કેટલું પરિભ્રમણ કરીને છેલ્લે બગદાણા, અત્યારે આપણને ખબર છે કે ભાઈ બગદાણાની વધારે જગ્યાની, પણ આ જે બધી જગ્યાઓ છે ને આમાં બાપાએ ઘણો બધો ટાઈમ આપેલો છે અને ઘણી બધી સમય વિતાવેલો છે.
હા હા હા.
ભાઈ પણ તમે જોઈ શકો છો બજરંગદાસ બાપાના પરિવારની અંદર જ આવે છે. આ જો હવે એના છોકરાને છોકરા એવું છે. કા ભાઈ કેમ છે? હારું? વાહ ભાઈ વાહ, જો સરસ મજાનું ભાઈ બેન જો વગાડતા હતા અહીંયા બેઠા બેઠા. જો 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 ભાઈ અહીંયા વાહ. તો આ બાપુના એમ કહી શકાય કે પરિવારમાંથી છે અને બાપુ પ્રસાદી લઈ રહ્યા છે. ભાઈ અત્યારને ભણવા જાય છે. ભાઈ ભણવા જાવ છો? મિત્રો આ જે જગ્યા હતી ને ત્યાં બાપાની મઢુલી હતી જૂની ને અત્યારે હાલ ફિલહાલ છે ને તમે જોઈ શકો છો આ બધું નવું મકાન તો હવે સમય પ્રમાણે અપડેટ તો થાય જ, પણ આ જગ્યાએ બજરંગદાસ બાપાની જૂનો મકાન હતું, ટૂંકમાં નળિયાવાળો જેવી રીતે બાપુએ કીધું ને એ રીતે તમે દર્શન કરી શકો છો બજરંગદાસ બાપાની સરસ મજાની ફોટાની સાથે સરસ મજાનું એક મંદિર જેવું અહીંયા જ બનાવેલું છે. આ બજરંગદાસ બાપાનું જે બાળપણ વીતેલું છે ને એ ઘરે આપણે અત્યારે ફિલહાલ છીએ. તમે જોઈ શકો છો બજરંગદાસ બાપાનું કમ્પ્લીટ મંદિર જેવું બનાવેલું છે અને અહીંયા છે ને બાપા જે પૂજા કરતા ને એ પણ તમે નિહાળી શકો છો. હનુમાનજી મહારાજ, તો હનુમાનજી મહારાજનું છે. અને અહીંયા તમે વાંચી શકો છો આ શરણ પાદુકા છે. જ્યારે બજરંગદાસ બાપા એમ કહી શકાય કે દેવલોક પામ્યા હતા ને ત્યારની આ શરણ પાદુકા છે. તો એમની પણ અહીંયા સરસ મજાની આ છે, અહીંયા નિહાળી શકો છો તમે. મારે અહીંયા આવવું હોય ને તો આ તમે જોઈ શકો છો વલભીપુર રોડ છે. વલભીપુર અહીંયાથી 5 કિલોમીટર છે. અહીંયાથી આપણે લાખણકા જવાય. એકદમ મિત્રો હાઈવેની ટચ સરસ મજાનું બજરંગદાસ બાપાનું લાખણકાની જે ગામમાં જાઓ ને એ પહેલાં પહેલાં તમને સરસ મજાનો એક આશ્રમ બનાવ્યો છે. અત્યારે તમે કદાચ દૂરથી આવતા હોય ને તો રહેવું હોય, જમવું કરવું હોય તો ટોટલી સુવિધા તમને અહીંયા મળી જાય. સરસ મજાનો તમે જોઈ શકો છો આ આખો આશ્રમ બનાવ્યો છે મસ્ત બજરંગદાસ બાપાનો સ્પેશિયલ. તો કોઈ પણ વ્યક્તિ રહેવા કરવા આવતા હોય ને તો એ પણ અહીંયા થઈ જાય. સરસ મજાનો તમે જોઈ શકો છો. અને આ જે રસ્તો વાહન આવે છે ને આ એ સીધો લાખણકા જાય છે. અહીંયાથી એક કિલોમીટર જ છે લાખણકા, સામું લાખણકા છે. પણ આ જાપાનની અંદર સરસ મજાનો બજરંગદાસ બાપાનો એક આશ્રમ બનાવ્યો છે. તો બીજું તો ઝાઝુ તો કાંઈ નથી કહેવું, પણ આશા કરું છું આ તમને અમુક આ વિડીયો છે ને એ સારો લાગ્યો છે. કેમ કે બજરંગદાસ બાપાનો જે અમુક ઇતિહાસ છે ને એ તમને આ વિડીયોથી ખ્યાલ આવી ગયો છે. તો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, જેથી કરીને ખ્યાલ આવે કે લાખણકા ગામમાં બજરંગદાસ બાપાએ પણ ઘણો બધો ટાઈમ વર્ષ વિતાવેલા છે. જોકે લાખણકા તમે અટવાતા નહીં, હું તો અટવાઈ ગયો હતો, કેમ કે અહીંયા બીજા બે લાખણકા છે, એક બાજુમાં લાખણકા છે અહીંથી 20 કિલોમીટર. તો મેપમાં નાખશો ને તો એ લાખણકા છે. આ વલભીપુર તમારે ડાયરેક્ટ વી આવવાનું, વલભીપુરથી 4થી 5 કિલોમીટર લાખણકા થાય છે. બાકી એક બાજુમાં છે ને એ પણ લાખણકા છે જે ગઢડા. તો ચાલો મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bapasitaram કમેન્ટની અંદર લખી નાખો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી bapasitaram, મહાદેવ મહાદેવ.